ફરિયાદી હું છું, પોલીસ વાળાઓમાં ફરિયાદ મેં કરી હતી હાઈકોર્ટ.
બેન ડરી ડર બેન ડરી હું ગયો મહિનાથી હેરાન થાવ, આટલો ખેલ નાખ્યો, બીજો હજી કઈ ખેલ.
હવે કાંઈ ન કરતા અને નહીં નહીં ખેલ કાંઈ નહીં થાય. અને છાપા બાપામાં કોઈ દિવસ કાંઈ કરતા. મારે મારે તમારી માથે કેસ કરવો હોય ને તો હું પોલીસ સ્ટેશનમાં મને અત્યારે ફરિયાદ લેવા બોલાવી હતી. સાંભળજો, હું તમને રેકોર્ડિંગ સંભળાવીશ.
હમ હમ
અત્યારે બી ડિવિઝનમાં ફોન આવ્યો હતો એટલે મેં કીધું કે ભાઈ મને તમે દસ બાર દિવસની દસ દિવસની મને મુદત આપો, હું મારા મમ્મીના હોસ્પિટલના કામમાં છું સાહેબ, હું કહું, અને અમારા વડીલ મારફત એકાબીજાને સમજૂતીની વાત હાલે છે, બસ. સમજાઈ ગયું તમને? એટલે શું કરવાના છે પોલીસ વાળા?
હમ.
અને હું તો તમને શું કહું છું સાહેબ, ખબર છે કે તમે મને બાર તારીખનું કહો ને તો મેં અત્યારે એને એમ કીધું કે હું તેર તારીખે તમને મારે ફરિયાદ કરવી હશે તો ફરિયાદ મુજબ આગળ વધી અને નિવેદન દેવા આવવું હશે તો નિવેદન દેવા આવી, હું તમને આગળ રેકોર્ડિંગ મોકલીશ, બરોબર?
હા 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 હા
એટલે પોલીસ વાળાએ મને શું કીધું કે બેન તો પીઆઈ વાત કરી લો. એટલે આ આવડી વકીલ મારી અને આવડી પત્રકાર છે ને વૈશાલી કંગાંગરા, ઈ પોલીસ પાસે ગયા છે અત્યારે. સમજાઈ ગયું તમને?
એમ હા હા એટલે બોલ.
હા, કે આની ફરિયાદ કેમ નથી લીધી, આની ફરિયાદ લ્યો એટલે બે માંથી એકાદા કંઈક હલે. એટલે હું તમને એમ કહું છું કે આજે તમે દસ લાખના વહીવટનું કયો ને, બરોબર, એ બાર તારીખ નું કયો ને તો બાર તારીખ નું નહીં, પણ બાર તારીખ પેલા તમારે પતે ને તો હું ત્યાંથી તમારું પતાવી અને સીધું અહીંયા કરવાનું.
હા હા હા
વકીલ મને એમ કે બેન આમ ને
એ પૈસાનું અત્યારે એડજસ્ટ કરવા માટે નીકળ્યો છો અત્યારે હું પૈસાનું એડજસ્ટ કરવા માટે નીકળ્યો અત્યારે.
હા, તો પછી હું એમ કહું છું કે જો કાલ થાય પરમ દી થાય તમે કયો ને તઈ, એટલે હું પેલા પેલા પોલીસ સ્ટેશને ફરિયાદ, પેલા તમે મને પૈસા આપો, પછી ન્યા તમે બાયણે ઉભા રહ્યો અને પોલીસ સ્ટેશને ફરિયાદ.
હા
અને હું ઈ કહું છું એ તમારે નિવેદન દઈ દેવાનું, હું મારું નિવેદન દઈ દઈશ કે ભાઈ અમારે હા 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 બરોબર, સમજાઈ ગયું તમને?
હું મારું નથી કે અમે આવું કઈ કર્યું નથી, આવું કઈ થયું નથી, સરસ ચૂકી બેન અરજી થઈ ગઈ હતી. મને પછી મને પોલીસમાં કે મીડિયામાં કોઈ હેરાન નહીં કરે ને મને કોઈ?
નહીં, કોઈ તમને હેરાન ન કરે. મારી હાજરી છે ને, મારી હાજરી તમારે જરૂર રાખવાની કે આ બેનને બોલાવો.
તો તમે પોલીસને કહી દેજો, પોલીસ ખાતામાં કહી દેજો કે આ છે.
હે, પોલીસ ખાતામાં ચોખ્ખું જ કહી દઈશ કે આ બાબતનું હવે પછી સાહેબ આપણે લખાણ આપી દે ત્રણસો રૂપિયાના સ્ટેમ્પ માથે નોટરીનું, તો તમે ભણેલ ગણેલ છો, તમને એટલું તો ખ્યાલ આવે ને કે ત્રણસો રૂપિયાનો સ્ટેમ્પ માન્ય રહે કે પછી આ પોલીસ વાળા ખાલી નિવેદન લે એ માન્ય રહે? પોલીસ વાળાને હું નિવેદનમાં કહી દઈશ કે હવે પછી આ બાબતમાં જિંદગીમાં કોઈ દી આ પ્રશ્ન આવશે નહીં, અને આ પ્રશ્ન કોઈ પણ ઉદ્ભવે કે કોઈ પણ આ વ્યક્તિ બાબતે આ કરશે ને તો તે દિવસે આ જાણ મને કરવાની રહે.
લે
સમજાઈ ગયું તમને?
હાજી હાજી
કોઈ પણ માણસ કઈ કરે તો મને જાણ થાય એટલે હું સામે વાળાની સામે ન ઉતરું, પછી હું ભૂલી જાઉં મારી ભાનસાન પછી.
હાલો બેન, હું ચાર કાંઈ કાંઈ ચાર સાડા ચાર રિંગ કરું તમને હો.
અને હું તમને એમ કહું છું કે બે ત્રણ દિવસમાં જ આ પતાવો એટલે હું પોલીસમાં કહી આવું, બરોબર?
હા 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 પતા
આપણે બાર તારીખની વાત ન જોઈને પછી બાર તારીખે એનો ફોન આવે ને ત્યાં ચોખ્ખું કહી દેવાનું કે એના વડીલ મારફત મારે વાત થાય છે અને એના વડીલે ચોખ્ખું કીધું કે સમજે તો ભલે.
અત્યારે પેલા તમે પેલા દસ લાખ આપી દઉં તમને ખાનગી, બરોબર છે?
હા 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 હા, બીજું કોઈ નહીં, ત્રીજું વ્યક્તિ નહીં.
અને આપણે બેન મળી, બીજું કોઈ નહીં. હા
બોલ, વાત કરું છું ને કોઈ હા, ઓલા વૈશા હા વૈશાલી ગંગા વૈશાલી ગંગાગ્રા અને મારા મેડમ છે ને એની માથે મને વિશ્વાસ નથી આવતો, બરોબર?
હા બોલો બોલો, વાંધો ભાઈ બીજા બોલે, બાજુમાં બોલે છે ભાઈ, બીજા બાજુ. હા હા
તમારા વકીલ અને હું બિનદાસથી તમતાર તમે કહેતા હશો ને તો હું મારા ભાણિયા છોકરો છે ને એને હું કહીશ, એટલે એકલા લેડીઝ તરીકે એમ થાય કે વળી ક્યાં એકલા લેડીઝ ને મળું, તો હું એને કહીશ કે તમારે હારે હાલ, બરોબર?
હા
અને તમારા વકીલને કહેજો કે ભાઈ આને ના તમારે તમારે જે લખાણ કરવું હોય ને એમાં પૈસા બાબતનું ન આવે, સમજાઈ ગયું?
હું લખાણ તમે બપોરે વચાવી દઉં પેલા બપોરે હું લખાણ પેલા વચાવી દઉં તમને બેન બપોરે.
હા, બરોબર, મને વચાવી દો અને હું તમ તારે ત્યાં આવીને સહી કરી જાય.
હો હા
વકીલને તમારે કહેવાનું કે મારે કઈ કરવું નથી, બેનને ભલે કેસ કરવો હોય તો કરે. એટલે હું શું કહીશ ખબર છે કે મારે હવે કઈ કેસ કરવો નથી, અમારા વડીલ મારફત સમાધાન થઈ ગયું.
હા
સમજાઈ ગયું તમને? આ બધા બધા ભલે દાખલા વગેરે કરે.
રેડી રેડી. રેડી રેડી હાલો બેન.
સમજાઈ ગયું?
હા
અને તમારા વકીલનું, મારા વકીલનું નથી કહેતી, તમ તમારા કોઈ પણ વકીલ હોય ને એની માથે મને વિશ્વાસ છે, મને તમારે અને તમે મને તમે જો કહેતા હોય ને તો એવું લાગે તો બપોર પછી હું junagadh આવીને તમને મારે પેલા રેકોર્ડિંગ સંભળાવવા જરૂરી છે આ બધા, એટલે તમને ખબર પડે.
હા હા, હું બપોરે બેન તમને વંચાણ લખાણ વચાઈ દઉં. હા, ના, મહેમાન છે ને, મારે રાજકોટ કાલે જવાનું છે, મહેમાન ભેગો લઈને કાલે.
હા તો ભલે વાંધો નહીં, તો પરમ દિવસે ટાઈમ મળશે?
હું કહું તમને તો મંગળવાર હું તમને ચાર સાડા ચાર રિંગ કરું આજે.
હા તો ભલે વાંધો નહીં, બરોબર. હવે આ તમે વૈશાલીનું મારા ભૂલા વગર હો, અને વૈશાલીનું ને મારા મેડમ ને એને તમારે શું જવાબ દેવાનો છે સાહેબ?
હા બપોર. ના ના, કે અમારે પતી ગયું છે, અમારે કઈ લેવા દેવા નથી, આવું કઈ થયું નથી, અમારે પતી ગયું.
ના ના, એને પતિ ગયું એમ નહીં કહેવાનું, એ બેનને જે કરવું એ ભલે કરે. હું એના દેરિયા એના જેઠ છે ને એના વડીલ એને કહી, એની હારે મેં વાત કરી લીધી છે, બરોબર.
હમ હા હમ
મારે હવે આ મેટર ની અંદર એને કે હું એના વડીલ હારે વાત કરી લઈશ કે બસ, બીજું કાંઈ નહીં કરવાનું, સમજ્યા?
ઓકે, હા ડન. હા હા, પૈસા મારે કાંઈ દેવું નથી.
હા બસ, તમે પૈસા દેવાનું કહેવો ને તો આ મોકાનો લાભ લે સાહેબ, કે જો આને પૈસા દેવા પડ્યા ને રિટર્ન પૈસા દીધા તો આપણને શું પૈસા નો દઈએ, સમજી ગયા તમે?
સો ટકા. ના ના, હું તમને છે ને બપોરમાં ચાર હજાર મારું જે આપણે નિવેદન છે ને, ખાલી કાચું છે ને, કાચું છે ને, એ હું તમને વચાઈ દઉં તમને, તમે જોઈ લેજો.
અને હમ હા હા વચાવી દેજો.
તમે ઓકે કે ને?
અને તમને હું એમ કહું છું કે આ છે ને બે ત્રણ દિવસમાં તમે અડધાનું જે કયો ને મને એ તમે બાર તારીખનું કહો ને, પણ મને બે ત્રણ દિવસમાં થાય ને તો હું તમારી હાજરીમાં જે ઈ તમે મારા ભેગા આવો દાખલા તરીકે, અને હું ત્યાં પોલીસ સ્ટેશનમાં કહી દઉં કે અત્યારે અમારે વડીલ મારફત સમજૂતીની વાત હાલે છે, પંદર દિવસ સુધી મારે હમણાં કાંઈ કરવાનું નથી થતું આની અંદર, એમ પેલા કરી આવી.
હા.
અને પછી હું એમ કહી દઈશ કે ભાઈ હવે મારે આ બાબતમાં અમારા વડીલે કીધું કે આની અંદર આગળ કાંઈ વધવાનું નથી થતું, એકાબીજાની જે કઈ ભૂલ ગેરસમજ હોય ને એકાબીજાને માફા માફી થઈ, જિંદગીમાં આ પ્રશ્ન કોઈ આગળ આવવો ન જોઈએ, આ પ્રશ્ન જે ઉદ્ભવશે ને તે દિવસે આના જવાબદાર તરીકે હું રહીશ.